વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ગુજરાત સરકાર દ્વારા સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર એકમાં ગુજરાતી વિષયનો ચોથો પાઠ છે ગોપાળ બાપા, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ આપણે આપણા સોલ્યુશનની. તે પહેલા નાનકડી વાત કરી દઉં કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ એકમાં આવતા તમામે તમામ વિષયોના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ, વિભાગ એ છે, એમાં જોડકા જોડવાના છે, જેમાં પહેલું મનુભાઈ પંચોલીનું ઉપનામ શું છે? તો ભાઈ દર્શક છે. જીર્ણ શિવાલય, તો એમની અંદર આવશે જૂનવાણી શિલ્પનો નમૂનો. ગોપાળ બાપા, તો એમાં આવશે પરગજુ વ્યક્તિત્વ. ત્યાર પછી બ છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમાં ચોથું જીર્ણ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું છે. આ તમારી પડખેના દીપડા ન રંજાડે તોય ઘણું છે. સયાજીરાવ માણસને પારખવાની શક્તિ અચૂક હતી. ગોપાળ બાપાના ગુરુનું નામ માંડણ ભગત હતું. ઝેર પીધા જાણી જાણી મનુભાઈ પંચોળી લિખિત લઘુ નવલ છે. ત્યાર પછી ક છે, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નવમું, મહારાજ શ્રીમંત સયાજીરાવને લેખકે કેવા કહ્યા છે? તો સયાજીરાવને માણસ પારખું કહ્યા છે. દસમું છે, જમીનની ખટપટ કરે છે એટલે શું કરે છે? તો જમીનની ખટપટ કરે છે એટલે જમીન અંગે વાટો ઘાટો કરે છે. દસમું, ગોપાળ બાપા કૃતિનું સાહિત્ય સ્વરૂપ કયું છે? તો નવલકથા અંશ છે. શું છે? નવલકથા અંશ. બારમું, માંડણ ભગતના અવાજને ગોપાળ બાપા કોના અવાજ સાથે સરખાવે છે? તો માંડણ ભગતનો અવાજ વાંસળી જેવો હતો એમ ગોપાળ બાપા સરખાવે છે. તેરમું છે, તે આભપરાનો છાયો મૂકીને અહીં શા સારું જમીન માગો છો? તો વાક્ય કોણ બોલે છે? તેમાં આવશે સયાજીરાવ ગાયકવાડ. ડ છે, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો, જેમાં ચૌદમું, ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે? તો મહારાજે ગોપાળ બાપાને શિવાલયની પૂજા કરવાની કહેતા ગોપાળ બાપા વિનમ્ર ભાવે મહારાજને કહે છે કે તમે દુઃખ ન લગાડતા, પણ હું શિવાલયની પૂજા નહીં કરું, કારણ કે જ્યાં જીવતા માણસને રહેવાની જગ્યા નથી મળતી ત્યાં પથ્થરની મૂર્તિને પધરાવવાથી ની શી જરૂર છે? એમ કહે છે કે તેઓ માનવ સેવાના હિમાયતી હોય તેવું લાગે છે. પંદરમું છે, ગોપાળ બાપાના ગુરુ માંડણ ભગત વિશે ટૂંકમાં વર્ણન કરવાનું છે મિત્રો. તો માંડણ ભગતમાં અનોખું તેજ હતું. ગોપાળ બાપાના ગુરુ એ જ તેને હરિનામનો વેપાર કરવા કહ્યું હતું. માંડણ ભગતનો વર્ણ કાળો હતો, આંખો નીચી રાખવાની ટેવ હતી, હાસ્ય બાળક જેવું નિર્મળ હતું અને અવાજ વાંસળી જેવો હતો. માંડણ ભગતના શબ્દો ગીતામાં કહ્યું છે તેમ હું દેહ નહીં આત્મા છું એવી પ્રતીતિ કરાવતા હતા.
ઈ છે નીચેના પ્રશ્નોના આઠ દસ વાક્યમાં ઉત્તર લખવાનો છે. સોળમો પ્રશ્ન, ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ કેવી રીતે નિભાવ્યો, સવિસ્તાર જણાવો. તો ગોપાળ બાપા એક વણિક ખેડૂત છે. એ બરડાના પેટાળમાં રહે છે. ચારેક મહિના પહેલા એમના એક ભાઈબંધ મૃત્યુ પામ્યા હતા. તેઓ જરિયાના કોલિયારીમાં ભાગીદાર હતા. તેઓ ગોપાળ બાપા પર એક ચિઠ્ઠી લખીને ગયા હતા. એમાં એમણે ગોપાળ બાપાની એમની તમામ માલ મિલકતની અને દીકરાની ભાળવણી કરવાની ભલામણ કરી હતી. આથી ગોપાળ બાપા આ બધી જમીન અંગે મહારાજ સયાજીરાવ સાથે ખટપટ કરે છે, પરંતુ તેમાં પોતાનો કોઈ સ્વાર્થ નથી. એ કેવળ નિસ્વાર્થ ભાવે મૈત્રી ધર્મ નિભાવી રહ્યા છે. આ પરથી કહી શકાય કે ગોપાળ બાપાએ મિત્ર પ્રત્યેનો સાચો વિશ્વાસ ધર્મ નિભાવ્યો છે. સત્તરમો, હું દેહ નહીં પણ આત્મા છું. ગીતાના આ શબ્દોની પ્રતીતિ આ કૃતિમાં કયા પ્રસંગમાં જોવા મળે છે, સવિસ્તાર લખો. તો એકવાર માંડણ ભગતના શરીર પર ગીગોડો ચડી ગયેલો. આ ગીગોડાને કોઈએ ઉખેડવા કહ્યું તો તેણે ગીગોડાને ઉખેડવાની ના પાડતા કહ્યું કે રહેવા દો, એને વળી બીજે ખાજ લેવા જવું પડશે ને, બહુ દી થઈ ગયા છે એને. માંડણ ભગતના આ શબ્દો ગીતામાં કહ્યું છે એમ હું દેહ નથી પણ આત્મા છું એની પ્રતીતિ કરાવે છે. ત્યાર પછી મિત્રો વિભાગ સી છે, જેમાં સાચી જોડણી, એમાં દૂરબીન, કારકિર્દી, રીતિ સિદ્ધિ અને મૂર્તિયુગ. સંધિ છોડવાની છે. શિવાલયનું થશે શિવ વત્તા આલય, લાભાલાભનું થશે લાભ વત્તા અલાભ, પ્ર વત્તા નામનું થશે પ્રણામ. અહીંયા રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જોવાના છે. તો પાણીનું થશે દ્રવ્યવાચક, શિવાલયનું થશે જાતિવાચક, પરચુરણનું થશે જાતિવાચક, ગોપાળ બાપાનું થશે વ્યક્તિવાચક, રોષનું થશે ભાવવાચક. સમાનાર્થી શબ્દ ધોરીમાર્ગ તો રાજમાર્ગ થશે, ભાઈબંધ તો મિત્ર અથવા દોસ્ત થશે, આશ્ચર્ય તો અચરજ અથવા નવાઈ થશે, દેહ તો શરીર અથવા કાયા થશે, દાદ તો મદદ અથવા સહાય થશે. શબ્દોનું યોગ્ય વિભાજન કરવાનું છે. પૂર્વ પ્રત્યય અને પરપ્રત્યય. પૂર્વ પ્રત્યયમાં બે છે, અચૂક અને અપૂજ. બાકીના બધા પર પ્રત્યયમાં આવશે. શિકારી, ચાવચેતી, બનારસી, માંગણી, બોરડી, ગામડું, ભાડવણી, ગાયકવાડી, વતની અને ગુલાબી. નીચેના શબ્દો યોગ્ય રીતે જોડ કોષ્ટકમાં ગોઠવવાના છે. પુલ્લિંગમાં આંબો, ખેડુ, લોભ, દાંત, શિલ્પ, ભાઈબંધ, દીકરો અને લોટ. સ્ત્રીલિંગમાં ભેખડ, કેડી, માંગણી, શક્તિ, મૂર્તિ, જમીન. જ્યારે નપુંસકલિંગમાં પુણ્ય, ઝુંડ, કોતર, ધર્મશાળા, બાળક અને શિવાલય આવશે.
અલંકાર ઓળખાવાનો છે. મહારાજ મીઠા લીંબુ જેવા, જેવા જ વાળા કોઈ પણ શબ્દો આવે એટલે ઉપમા અલંકાર હોય. અવાજ જોયો હોય તો વાંસળી જેવો, તો જો આવ્યું પાછું જેવો તો ઉપમા અલંકાર. જાણે રખે સખે હોય તો ઉત્પ્રેક્ષા અલંકાર હોય. અહીંયા પાછું જેવા આવ્યું એટલે ઉપમા અલંકાર. શબ્દોનો સમાસ સ્વપ્ન સેવી, સ્વપ્નને સેવનાર, ઉપપદ. ઝાડા જાખરા, ઝાડા અને જાખરા તો દ્વંદ્વ સમાસ. લોભે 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 અને લોભે એટલે દ્વંદ્વ સમાસ. અમર ફળ તો જે ફળ અમર છે તેવું તો કર્મધારય. હરિ નામ, હરિનું જેવું નામ છે તેવું તો તત્પુરુષ. શબ્દોના લિંગ ઓળખાવાના છે. આત્મા તો પુલ્લિંગ, ભગત તો પુલ્લિંગ, ભેખડ કેવી તો સ્ત્રીલિંગ, બોરડી કેવી તો સ્ત્રીલિંગ, બોર કેવું તો નપુંસકલિંગ. સર્વ નામના પ્રકાર મેં તો સ્વવાચક, પેલું તો પ્રશ્નાર્થવાચક, આમાં તો નિર્દેશાર્થ, કંઈક તો અનિશ્ચિત વાચક. શબ્દોના શિષ્ટ રૂપ આપવાના છે. પડખે તો થશે બાજુમાં, દોઢી તો ઓસરીમાં, વાવડે તો સમાચાર, દક તો ખોટું લાગવું, મૂર્તિઓ તો મૂર્તિઓ. વિરોધાર્થી શબ્દ અસલ તો નકલ અથવા બનાવટી, યોગ્ય તો અયોગ્ય, રોષ તો શાંતિ, સાચી તો ખોટી, નીચે તો ઉપર. રૂઢિપ્રયોગનો અર્થ છે ખટપટ કરવી, વાટોઘાટો કરવો, સો ગળને ગાળવું, ખૂબ વિચારી તપાસ કરીને કામ કરવું, હોકારો દેવો, હા પાડવી, સંમતિ આપવી. એના વાક્ય નીચે લખેલા છે. ત્યાર પછી મનમાં માર્ગ કરી દેવું એટલે કે પ્રભાવિત કરી દેવું, અને આંખ સામે આંખ માંડવી એટલે સામ સામે બેસવું. વાક્યનો પ્રકાર એની પૂજાનો બંદોબસ્ત કરો તો આજ્ઞાર્થ વાક્ય છે. બોરડી ઉછેરશો પ્રશ્નાર્થ વાક્ય છે. પણ તમે કંઈક ચમત્કાર જોયો હશે, સંભવનાર્થ છે. આ તમારી પડખીના દીપડા ન રંજાડે તોય ઘણું છે, તો સંભવનાર્થ છે. હવે સાચી ધ્વનિ શ્રેણી શોધ અંગરક્ષકની ડ થશે, બંદોબસ્તની બ, જથ્થાબંધની ક. હવે લેખન વિભાગ છે જેમાં તમારે નિબંધ લખવાનો છે. વૃક્ષો વાવો તો એનો નિબંધ આપણે અહીંયા લખેલો છે, તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ પણ શકો છો. Thank you very much. ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આવા જ એક સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.